કેમ છો બાળમિત્રો, મજામાં ને? આજે આપણે મનુષ્યમાં જોવા મળતી અલગ અલગ પ્રકારની લાગણીઓ એટલે કે ઇમોશન્સ વિશે જાણીશું, સમજીશું. અહીં આપની સમક્ષ મેં એક સરસ મજાનું વર્કિંગ મોડેલ બનાવેલ છે, જેમાં એક બાળકીના ચહેરા દ્વારા જુદા જુદા ઇમોશન્સ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. જેમ કે આપ સૌપ્રથમ જોઈ શકો છો કે અહીંયા બાળકીનો એક હસતો ચહેરો તમને દેખાય છે. અહીંયા આપણે નીચે ઇમોશન્સ પણ લખેલું છે, હેપી એટલે કે ખુશ. જ્યારે કોઈક સારો બનાવ, સારી ઘટના, સારો પ્રસંગ હોય ત્યારે આપણે ખૂબ જ ખુશ હોઈએ છીએ. એના પછી આપ જોઈ શકો છો એસએડી સેડ એટલે કે દુઃખી. અહીંયા આપ એક દુઃખી ચહેરો જોઈ શકો છો. જ્યારે આપણા કુટુંબમાં કે આસપાસના સમાજમાં કોઈક દુઃખદ ઘટના ઘટે ત્યારે આ રીતની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. એના પછી એક ચહેરો છે બોર્ડ. જ્યારે આપણને કંટાળો આવે, કોઈક વસ્તુથી આપણે થાકી જઈએ ત્યારે આ રીતનો ફેસ આપણો બનતો હોય છે, આ રીતનો ઇમોશન્સ બહાર આવતા હોય છે. નેક્સ્ટ છે ડિસઅપોઇન્ટેડ, નિરાશ. જ્યારે આપણને કોઈક કાર્યમાં સફળતા ન મળે ત્યારે આપણે આ રીતે નિરાશ થતા હોઈએ છીએ. આપ આ ચહેરા દ્વારા એ સમજી શકો છો. એના પછી છે એંગ્રી એટલે કે ગુસ્સો. કોઈક બાબતમાં આપણું કહ્યું ન થાય અથવા તો નિષ્ફળતા મળે, કોઈક એવી ઘટના ઘટે, એવો પ્રસંગ બને, મિત્રો સાથે લડાઈ ઝઘડો થાય ત્યારે આપણે આ રીતનો ગુસ્સો કરતા હોઈએ છીએ, જે આપ જોઈ શકો છો. એના પછી છે કામ, C A L M, કામ એટલે શાંત. કોઈક નિરાતના પ્રસંગે, નિરાતની વેળાએ જ્યારે આપણે એક શાંત માહોલમાં બેઠા હોઈએ ત્યારે આ રીતનો ફેસ આપણો બનતો હોય છે. એના પછી છે સરપ્રાઇઝડ, આશ્ચર્યચકિત થવું. અહીં આપ જોઈ શકો છો અચાનક કોઈક આવો પ્રસંગ, એવો ચહેરો આપણી સમક્ષ આવી જાય, કોઈક એવી વાત આપણી સમક્ષ આવે તો આપણે આશ્ચર્યચકિત થતા હોઈએ છીએ, આપણને નવાઈ લાગતી હોય છે. તો એ આપ આ ચહેરામાં જોઈ શકો છો.
જો આપને આવા શૈક્ષણિક વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલ મોજ કરાવે માસ્તરને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય હિન્દ મિત્રો.